જી, અમને જાણકારી એવી મળી છે કે કોઈ બિલ્ડરે તમને તમારી સાથે છેતરપિંડી કરવામાં આવી છે, તો એની હકીકત ઘટના તમે જાણ કરશો?
સાચી વાત છે. જી બિલકુલ. વાત એવી છે કે ઓપેરા બિલ્ડર નાના ભાઈ ચંદ્રેશભાઈ સંઘાણી, જે ખૂબ મોટું નામ છે, ઘણા પ્રોજેક્ટ એમનો ચાલે છે, તેમણે ગયા વર્ષે મારી સાથે એક ફ્લેટ માટે ડીલ કરી હતી. જે ફ્લેટ હતો શિવાની કોમ્પ્લેક્સમાં, દસ લાખ એકત્રીસ હજાર રૂપિયા માટે લેવાનું મેં નક્કી કરેલું. એની સોદા ચિઠ્ઠી બનાવેલી હતી. દસ લાખ એકત્રીસ હજાર રૂપિયા મેં અઠ્ઠાવીસ પાંચ બે હજાર ચોવીસથી લઈને અગિયાર છ બે હજાર ચોવીસ સુધીમાં રોકડા તથા ઓનલાઈન ગૂગલ પે તમામ પેપર મેં ચૂકવી દીધેલા. હવે સંજયભાઈ સંઘાણી ઉર્ફે ચંદ્રેશભાઈ સંઘાણી દસ્તાવેજ કરી આપતા નથી, જેથી મેં એમને વારંવાર સૂચના આપી કે ભાઈ હવે જે દસ્તાવેજ બાકી છે આપણો તે મને દસ્તાવેજ કરી આપો. પણ ચંદ્રેશભાઈ અવારનવાર બહાના બતાવતા આવ્યા કે ભાઈ મને પેમેન્ટ મળેલ નથી. જેથી મેં ત્રીસ પાંચ ત્રીસ ચાર સોરી ત્રીસ ચાર બે હજાર ચોવીસ ત્રીસ ચાર બે હજાર પચીસના રોજે બીલીમોરા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ આપેલી છે, જે ફરિયાદમાં ભારતીય ન્યાય સંહિતા કલમ બે હજાર ત્રેવીસ મુજબ ત્રણસો અઢાર ચાર તથા ત્રણસો અઢાર ત્રણસો સોળ બે મુજબની ફરિયાદ મેં આપી છે. એ કામે બીલીમોરા દ્વારા વારંવાર ચંદ્રેશભાઈને બોલાવવામાં આવે છે, પરંતુ ચંદ્રેશભાઈ બીલીમોરામાં પોલીસ સ્ટેશનમાં આવતા નથી. આ હકીકત છે.
વારંવાર જો નોટિસ આપ્યા પછી પણ આવતા નથી, તેનું કારણ શું છે?
એનું કારણ તો એક જ છે સાચા માણસ હોય તો પહેલી જ વખત આવી જાય, પણ જે ખોટા વ્યક્તિ હોય, જેમણે ખોટું કરેલું છે, જેમણે ભાગવું છે, એ જ વ્યક્તિ ભાગે છે. બીલીમોરા પોલીસ દ્વારા વારંવાર એમને ફોન કરવામાં આવે છે કે ભાઈ, તમે બીલીમોરા પોલીસ સ્ટેશન આવી જાઓ, તમારે જે પણ રજૂઆત છે તે કહી દો, પરંતુ ચંદ્રેશભાઈ સંઘાણી બીલીમોરા પોલીસ સ્ટેશન આવતા નથી અને અવારનવાર વાયદાઓ બતાવતા આવેલા છે.
તમે પેમેન્ટ કઈ રીતે કર્યું છે એમને?
મેં પેમેન્ટ એમને ટોટલી રેકોર્ડ છે આપણી પાસે, પચાસ હજાર રૂપિયા અગિયાર છ એ મેં કર્યું છે, એનું એન્ટ્રી છે. એંસી હજાર રૂપિયા ગૂગલ પેની એન્ટ્રી છે, આ સોદા ચિઠ્ઠી છે. ત્યારબાદ બીજા એંસી હજાર રૂપિયાની એન્ટ્રી છે, એક્સિસ બેંક દ્વારા કરવામાં આવી છે. એમ ટોટલી એન્ટ્રીઓ છે મારી પાસે કે જે મેં એમને ગૂગલ પે દ્વારા કરી છે, તેમજ રોકડા પૈસા આપ્યા છે. એનું પણ મારી પાસે વોઇસ રેકોર્ડિંગ છે, જેમાં ચંદ્રેશભાઈ એક્સેપ્ટ કરે છે કે ભાઈ, મને પૈસા મળી ગયા છે.
હા અમરીશ.
તો પેલા અમિતભાઈએ પૈસા આપ્યા કે નહીં?
હમ આવી ગયા.
તો એ કહેવાનું કોણ મને આવી ગયા? હું અત્યારે અમિતની ગાંડ માર્યા કરું.
ક્યારે? કાલે વાત તો થઈ, કાલે કાલે વાત નહીં, પરમ દિવસે નો કીધું.
તમે કાલે મને શું કીધું કે હજુ નથી આવ્યા એમ કીધું, જોઈ લેજે.
હા, તો કાલે નહીં, પરમ દિવસે ફોનમાં વાત.
મારી પાસે દસથી પંદર રેકોર્ડિંગ આવેલી છે, જેમાં ચંદ્રેશભાઈ નાણાં લઈ ગયા છે, મારી પાસે રકમ સ્વીકારી છે, તેમ છતાં ચંદ્રેશભાઈ મને દસ્તાવેજ કરી નથી આપતા. ચંદ્રેશભાઈ સંઘાણી જે દક્ષિણ ગુજરાતના મોટા બિલ્ડર છે, ઘણા પ્રોજેક્ટો ચાલે છે. પારડીમાં કોસ્ટલ વ્યૂ નામનો એક પ્રોજેક્ટ છે એમનો. ઓપેરાના મહેશભાઈ સંઘાણીના નાના સગા ભાઈ છે ચંદ્રેશભાઈ સંઘાણી. જો એ વ્યક્તિ વકીલ સાથે છેતરપિંડી કરતા હોય તો આમ નાગરિકોને તો શું થશે એ તો વિચારવાનું જ રહ્યું છે.